જય શ્રી સ્વામિનારાયણ વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદ સંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામી. શીતળદાસને ફરેણીમાં શ્રીહરિના પ્રથમ દર્શન. જ્યારે શીતળદાસ ફરેણી આવ્યા ત્યારે રામાનંદ સ્વામી તો દેહ મૂકી ગયેલા. તેમના તેરમાનો દિવસ હતો. રામાનંદ સ્વામીના અંત રામાનંદ સ્વામી અંતર્ધ્યાન થઈ ગયા છે તે સાંભળી શીતળદાસ અંતરથી બહુ ઉદાસ થઈ ગયા. તેને તેર દિવસ આજ થયા, ગાદી વર્ણીને સોંપીને ગયા. પછી કરવાને કાંઈ તપાસ, આવ્યા સાધુ તે શ્રી હરિ પાસ. સાધુ શીતળદાસ છે નામ, કર્યા જઈ પ્રભુને પ્રણામ. શ્રીજીએ જાણ્યું સાધુ છે સારા, એને આપો એકાંતે ઉતારા. પોતે ચાર ધામમાં ફરીને ભગવાનને ખોળી કાઢ્યા, પણ મારા અંતરમાં તેથી દુઃખ થયું કે ભગવાન મળ્યા ખરા, પણ મળતા પહેલાં પોતે દેહ છોડીને જતા રહ્યા. મને સાક્ષાત ભેટો ન થયો. હું તેર દિવસ મોડો પડ્યો. જો તેર દિવસ વહેલો આવ્યો હોત તો ગુરુ એવા ભગવાન રામાનંદ સ્વામીના મને જરૂર દર્શન થાત. સાધુ એવા વિચાર તે લાવ્યા, રામાનંદ સ્વધામ સીધાવ્યા. પણ સાધુ તે તેહના ધન્ય, કરું તેને તો પ્રથમ પ્રસન્ન. એમ વિચાર કરીને જો હું રામાનંદ સ્વામીના સાધુને સાધુને રાજી કરું તો મને ભગવાન મળે, એવા વિચાર કરીને પોતે સૂઈ ગયા. ભગવાન સ્વામિનારાયણ અંતર્યામીપણે એના સંકલ્પને જાણી ગયા. ભગવાને વિચાર્યું કે આ મુક્ષુ ભગવાનને ભેટવા અહીં આવ્યા છે, તે માટે એણે વ્રત, તપ, જપ અને તીર્થ યાત્રા કરી છે. પ્રગટ પ્રમાણ એવા પરમેશ્વર અમે સ્વયં બેઠા છીએ. ગંગા કિનારે રહેલો માણસ તરસ્યો રહે એ સારું ન કહેવાય, માટે મારે એની ઉપર દયા કરીને એને જરૂર આ વાત સમજાવવી ઘટે. સભામાં બેસી વાત સાંભળી શીતળદાસ સવારે હે ચૌદમાની સવારમાં ભગવાન સ્વામિનારાયણની પાસે આવીને ઊભા રહ્યા. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે હે શીતળદાસજી, ક્યું ચલને કા મનસૂબા કરતા હૈ?
ત્યારે શીતળદાસ બોલ્યા કે મારા અભાગ્ય કે મને રામાનંદ સ્વામીની ભેટ ન થઈ, હું અહીં પરમેશ્વરના દર્શન કરવા માટે આવ્યો. એટલું બોલતા બોલતા અંતરથી ઉદાસ થઈ ગયા. રામાનંદના દર્શન કાજ અહીં આવ્યો હતો હું આજ, હતી આશા તે નિષ્ફળ થઈ, પ્રભુ ખોળો બીજે સ્થળ જઈ. સુણી બોલ્યા શ્રીજી મહારાજ, રામાનંદને મળવું આજ, કરો આજ અહીં સ્થિર વાસ, થશે પૂર્ણ તમારી તે આશ. તે સાંભળીને ભગવાન સ્વામિનારાયણ કહે, શીતળદાસ, તમે સ્વામિનારાયણ સ્વામિનારાયણ એવું ભજન કરો, તમને સ્વામીના દર્શન થશે. શ્રીના વચનમાં વિશ્વાસ રાખી અને પોતે બેસીને મીંડાશે નામ રટણ કરવા. ધીરે ધીરે રટણ કરતા કરતા સમાધિની દશા બંધાણી અને સમાધિ લાગી. સમાધિમાં ઉદ્ધવ અવતાર એવા રામાનંદ સ્વામીના દર્શન થયા. તરત જ તેમને પરમેશ્વર જાણીને તેના પગમાં પડી ગયા. બે હાથ જોડીને કહેશે કે હે પ્રભુ, હું તમારા દર્શન કરવા ક્યાં ક્યાંથી શેખથી આવ્યો, તમે મારી ઉપર કૃપા તો જરૂર કરી, હે પણ પ્રભુ તમારા દર્શન ન થયા. જે હોય તે પણ હવે આપ મને શિષ્ય બનાવો, તમારો ભક્ત બનાવો. ત્યારે રામાનંદ સ્વામી અતિ આનંદ પામીને કહે, શીતળદાસ, તમે મારા દર્શન તમે મારા નહીં પરંતુ ત્યાં જઈ સહજાનંદ સ્વામીને શિષ્ય થાવ, તેમાં અમારો અતિશય રાજીપો છે. એમ રામાનંદ સ્વામીએ શીતળદાસને ભલામણ કરી છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.